છે ખાલી કરવા માટે. ક્યાં ખબર છે? નહીં ખબર હોય તો કહી દો. ભીલાડની બાજુમાં ઉમરગામ નામ છે, ગામનું નામ છે ઉમરગામ. ત્યાં જવાનું છે. મસ્ત મજાના નીકળી ગયા છીએ આપણે ઉમરગામ વાળા રોડ ઉપર. રોડનું કામ હાલે છે. ભાઈ ભાઈ વ્યૂ એક નંબર હો. આ ઝાડવાને કયા હોય પણ બહુ મસ્ત ઝાડવા છે. જો જાય નીકળી નીકળી. આ બાજુ છે સ્ટેશન છે. હાલો, ટ્રાફિકમાં હલવાના હબાવના કરી મસ્ત મજાના કાયમની ઘોડે ટ્રાફિક જામ તાપી બ્રિજ ઉપર, બરાબર ને? હાલો, પેલા બ્લોકનો સ્ટાર્ટ કરી દે, પછી બીજી વાતો કરશું. ચાલો, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણા ખડબડિયા જેવા વ્લોગમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આજના વ્લોગની અંદર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જાજો, લાઈક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો. અને ભાઈ આજે નીકળી ગયા છે ખાલી કરવા માટે. ક્યાં ખબર છે? નહીં ખબર હોય તો કહી દો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ભીલાડની બાજુમાં ઉમરગામ નામ છે, ગામનું નામ છે ઉમરગામ. ત્યાં જવાનું છે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, કંઈક ને કંઈક નવા જૂની બતાવતા રહેશું, રસ્તાના વ્યૂ પણ બતાવતા રહેશું અને આવી ટ્રાફિકો પણ બતાવતા રહેશું, બરાબર? તો ચાલો મોજ માણીએ રસ્તાના વ્યૂની અને ખેર ગયે કરતા જઈએ અને કોમેડી એવું આવડીએ એવું કરતા જઈએ. બાકી તમે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો વિડીયોમાં કેવી મજા આવે છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ટ્રાફિક જુઓ તમે, ટ્રાફિક જુઓ, ટ્રાફિક કઈ ગજબને ટ્રાફિક જો ભાઈ, કઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી જ ઘટે, બાકી કઈ ઘટતું નથી, બરાબર ને? તો આજે વારો આવી ગયો છે આપણે ખાલી કરવા જવા માટેનો. છેક જવાનું છે ભિલાડ ચેકપોસ્ટ આગળ ઉમરગામ, ગામનું નામ છે ઉમરગામ. લોકેશનમાં નાખશો તો મળી જશે તમને અને અમે મળી જશે, બરાબર ને? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. આપણે છે ને હવે ગામડે ભીગા છે, માન માન કરીને ટ્રાફિકમાંથી નીકળ્યા. તાપીના બ્રિજ ઉપર એક ટેમ્પાવાળો ખરાબ થઈ ગયેલ પડ્યો તો પતંગો આવી ગયા છે, મસ્ત મજાના એવો છે, ચકડા પકડા ફરે છે. ઉત્તરાયણ આવવાની તૈયારીમાં છે.
કઈ તારીખ આવતી હોય ખબર નથી આપણે ત્યાં, કઈ આ ધંધામાં કઈ ખબર ના હોય હું ક્યારે આવે ને.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
બાકી હવે મસ્ત રોડ ખુલ્લો આવ્યો છે, બરાબર ને? હવે ખેંચી લે ચાણી. હેલો, આપણે પહોંચી ગયા છીએ ચીખલીથી થોડાક આ બાજુ છીએ. નવસારી પાર કરી લીધું. હોટલ દર્શન આવી ગઈ છે મોટી હાજી, અને એની બાજુમાં ખેતલા હોટલ સામે આવે છે. તો ત્યાં ચા પાણી પીવાની ઈચ્છા કરીએ છીએ, કારણ કે આપણે ક્યાંય હોલ્ટ નથી કર્યો, તો અહીંયા ચા પાણી પી લઈએ, કારણ કે ચા પાણી મસ્ત જડે અહીંયા, અને આપણે ચા પાણીના બંધાણી, બરાબર ને? તો હાલો ફટાફટ ચા પાણી પી લઈએ મસ્ત મજાના, અને પાછા વળી નીકળી જઈએ, કારણ કે કાઠિયાવાડીએ કામરેજ બ્રેક કરવી હતી, પણ ત્યાં છે ને ટ્રાફિક બહુ હતી એટલે બ્રેક ના કરી શક્યા. હવે અહીંયા બ્રેક કરી લઈ, ચા પાણી પી લઈએ. આ ભાઈ અહીંયા વચ્ચે કરી ભાઈ રીતે ઊભી રાખવાની છે કે શું છે ભાઈ તમારે? કે અમને રાખવા દો જારી કેટલા આપા. હા, ચા પાણી પી લઈએ ને મળીએ પછી. હાલો જો વલસાડ ટપી ગયા, પાલડી આવ્યું, પાલડી, અને હવે આવશે ઉડવાડા, ઉડવાડા પાર કરીને આવશે વાપી. એના આગળ જઈને એટલે સરી ગામનો રોડ આવશે, સરી ગામનો. ત્યાંથી આપણે ડ્રાઈવર સાઈડ મારવાની છે આજે. આ ભિલાડ ચેકપોસ્ટ નથી જવાનું, નકર આપણે ભિલાડ ચેકપોસ્ટ થઈને જતા. આજે ભિલાડ ચેકપોસ્ટ થઈને નથી જવાનું, અને પહેલાંથી એક શોર્ટકટ રસ્તો કાઢ્યો છે, ત્યાંથી જવાનું છે. એટલે આવા વ્યૂ આવે છે, અંધોળ જેવું થઈ ગયું હાવ, અંધોળ, ચારે બાજુ અંધોળ અંધોળ લાગે હાવ, કેમ ઝાકર ઝાકર હોય એના જેવું લાગે હાવ. આપણે ઉમરગામ વાળા રોડ ઉપર રોડનું કામ હાલે છે, અને હાઈવે ઉપર ટર્ન માર્યો ને ટ્રાફિક બહુ હતી, ફાટક હતી ને એટલે રેલવે ક્રોસિંગ હતો એટલે ટ્રાફિક બહુ હતી. તો મેં કીધું ખાલીમાં તમને અહીંયા દેખાડી દઈશ. અત્યારે તો હરેલીમાં જો આવો રસ્તો છે, એટલે જુઓ જુઓ સીન થોડા ઘણા આવી એ તમને બતાવી, બરાબર ને? હાલો જો આવું છે, રોડનું કામ હાલે છે.
ભાઈ ભાઈ, વ્યૂ એટલે એક નંબર હો. આ ઝાડવાને કયા હોય પણ બહુ મસ્ત ઝાડવા છે. શરૂ કહેવાય કંઈક કહેવાય તો ખરા, અને કહેજો જરા કોમેન્ટ કરીને આ કયા ઝાડ છે. આ બાજુના કોક હોય ને તો એને ખબર હોય. ઝાડ મસ્ત લાગે હો, જો મસ્ત લાગે છે ઝાડવા. રોડની બે સાઈડ છે ને એવા મસ્ત લાગે. વાહ ભાઈ વાહ. બાકી આજે છે ને જરાક અંધોળ જેવું છે, અંધોળ જેવું. મજા આમ વિડીયોમાં ક્લિયરિટી બહુ નહીં આવે. ગાડી ખાલી કરીને નીકળી ગયા મસ્ત મજાના. ને ખાલી કરવામાં દેખાડવામાં એવું હોય કે ને કંઈ પકડવાનું હોય ને મારે પાસે એકલા ધડબડાટી બોલતી હોય. હાલ પાટરી ખોલવી, ભૂકડા ખોલવા, ગાડી હેન્ડલિંગ કરવી, ધ્યાન રાખવું, આગળ ધ્યાન રાખવું, બધું એવું હોય. એટલે પછી એમ ના દેખાડી શકે. બાકી રસ્તાના વ્યૂ તો તમને દેખાડીએ, બરાબર ને? આવું છે એ રસ્તામાં કેવો મસ્ત મજાના વ્યૂ છે, એક નંબર ને, કાંઈ ના ઘટે હો. હાલો મસ્ત મજાના પાછા આવી ગયા. ડેલી પાર કરો, પૂન પધારો, આભાર, બરાબર ને? હાલો હવે હાઈવે પહોંચવા આવ્યા છીએ મસ્ત મજાના. જે રેલવે સ્ટેશન બતાવો હમણાં, જો ટર્ન મારો ને એટલે ત્યાં અહીંયા સુરત, નવસારી ને વલસાડ ને વાપી ને મુંબઈ ને ડાબી બાજુ ટર્ન મારો એમ કહે, બરાબર ને? અહીંયા સામે છે રેલવે ક્રોસિંગ, ફાટક બંધ છે, રેલવે આવવાની તૈયારીમાં હશે. ક્યારે આવે જોઈએ. જો જાય નીકળી નીકળી. આ બાજુ છે સ્ટેશન છે, સ્ટેશન બાજુ જાય છે, સ્ટેશન બાજુ.
ખુલી ગઈ છે ફાટક, બધા વાહન અવર જવર થઈ ગયા ચાલુ. હવે કેટલી વાર ખુલ્લું રહીએ, નીકળી જાય તો નીકળી જાય, નકર હલવાઈ જાય. ઘાએ ઘા જો વાહન વાળા હાંકવા માંડે ને તો ફટાફટ નીકળી જઈએ. એમાં એવું છે, ઘાએ ઘા ના હાંકીએ કે ત્યાં હે ને રેલવેના પાટા વચ્ચે એવું કંઈક નાખેલ છે ને તે ગાડી હવે ઉપડી ઉપડીને પછડે, એટલે ઘાએ ઘા તો નીકળી ના શકે, આરામ આરામથી નીકળવું પડે. જો આવી ગયો ક્રોસિંગ પોઈન્ટ, ઘાએ ઘા જવા દઈએ આપણે બી, નીકળી જઈએ તો. ભાઈ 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 ભાઈ, જવા બાજુ રેલવે સ્ટેશન છે, એ જો ભિલાડ છે રેલવે સ્ટેશન ભિલાડનું. બધા પાછા જો હાઈવે આવી ગયો મુંબઈ વાળો, બરાબર ને? આ મુંબઈ, આપણે જવાનું છે આ બાજુ ચીખલી, બરાબર? તો હાલો હવે ડાયરેક્ટ મળશું ચીખલી, બહુ લાંબા વિડીયો થઈ જશે પાછા વળી, બરાબર? હાલો બાય બાય. હાલો જો ચીખલીથી કપચી ભરીને મસ્ત મજાના નીકળી ગયા છીએ. હવે સીધા કામરેજ, બરાબર? મસ્ત મજાના. ને આપણે હવે આ વ્લોગને એન્ડ કરી નાખીએ, કારણ કે પછી વળી ઘરે જઈને થાકે બાકી જઈને કાલે યાદ આવે ના આવે, એના કરતાં અટાણે જ એન્ડ કરી નાખવો સારો, બરાબર ને મિત્રો? ચાલો, આ વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ પણ કરતા જજો. વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો, બરાબર? બાકી મજા આવે એ તમને લાઈક છે ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય જય દ્વારકાધીશ, બાય બાય.